ચાલો મિત્રો, નવી ગેમ આપણે સ્ટાર્ટ કરીએ. નવી ગેમ તમારા માટે નવો વિડીયો Wrightanswer તમારી ગાઈડ એપ્લિકેશન લઈને આવી ગયું છે દોસ્તો. આપણે સ્ટાર્ટ બટન પર ક્લિક કરીશું એટલે આપણી GK પ્રશ્નોત્તરી ચાલુ થઈ જશે દોસ્તો. તો જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન નથી ડાઉનલોડ કરી, આ બધી ક્વિઝ શો તમને વેકેશનમાં મોજ કરાવી અને હજુ પણ તમને મજા આવશે એવા કાર્યક્રમો તમારા માટે લઈને આવી ગયું છે વેકેશન 2025 ગાઈડ એપ્લિકેશન દોસ્તો. તો તમારે ભૂલવા નથી ગાઈડ એપ્લિકેશન. જે પણ મિત્રો હજુ સુધી ડાઉનલોડ નથી કરી એ ડાઉનલોડ કરીને યસ સર લખવાનું ભૂલવા નથી. ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરો. ચાલો તારે જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. ઢેંટણાન, કયા પ્રાણીની આંખો જુદી જુદી દિશામાં ફરી શકે છે? ભાઈ, કયા પ્રાણીની આંખો જુદી જુદી દિશામાં ફરી શકે છે? તમે દોસ્તો મને કમેન્ટમાં જવાબ જણાવો. ઘુવડ છે, મોર છે, પોપટ છે અને કાચિંડો છે. ચલો ત્યારે હું લખી દઉં કાચિંડો. મારા ઘણા મિત્રો ઘુવડ લખશે, પણ જોવો દોસ્તો પ્રાણી લખ્યું છે, પક્ષી નથી લખ્યું. બાકીના ત્રણ પક્ષી હતા. બીજું છે, ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે? તમને બધાને ખબર છે, આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. પણ અહીંયા દોસ્તો ગુજરાતનું રાજ્યનું રાજ્ય પ્રાણી પૂછ્યું છે. આપણા રાજ્યનું રાજ્ય પ્રાણી હાથી તો હાથી નથી ભાઈ, ઘુડખર નથી, તો એશિયાટિક સિંહ છે દોસ્તો. આપણા ગુજરાતમાં આવેલા એશિયાટિક સિંહ આપણા ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી છે. એવું કયું પ્રાણી છે જે પાણી પીતા જ મરી જાય છે? પાણી પીવી અને ડેવ થઈ જાય. કયું પ્રાણી છે? માછલી તો ના આવે ભાઈ, તો આખો દા પાણી પીપી કરે છે. ગરોડી ના આવે, મચ્છર ના આવે. મારો જવાબ છે કાંગારૂ ઉંદર. ચલો ત્યારે એવું કયું પ્રાણી છે? અરે કયા પ્રાણીને આ બહુ પ્રશ્ન પૂછાય છે વારે ઘડીએ બધી જગ્યાએ તમે આ પ્રશ્ન જોતા હશો દોસ્તો. આપણે પણ લઈ લીધો કે કયા પ્રાણીને, આ તો તમને આવડતો જ હશે કે અમીબા છે, વેલ માછલી છે, હાથી છે કે ઓક્ટોપસ છે. જો દોસ્તો પ્રાણીઓના પ્રશ્નો છે એટલે આપણે જંગલ ઉપર આખા ગયા છે, જંગલમાં શોધવા ગયા હતા બધા પ્રાણીઓને, અને બધા પ્રાણીઓના આપણે નામ જંગલમાંથી શોધી શોધીને લાયા છે. તમે જો પાછળ તમને જંગલ દેખાય છે ને, અને જે પાંદડા ઉપર મૂકું છું આ તે પાંદડું ફટફટ ફટફટ હલવા માંડે છે. જુઓ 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 કેવું હલે છે ને. આપણે જવાબ છે કયા પ્રાણીને ત્રણ હૃદય હોય છે? તો જવાબ આવશે, તમે જે લખો કમેન્ટમાં દોસ્તો જણાવજો, પણ મેં લખી દીધું ઓક્ટોપસ અને તમને ખબર છે મારો જવાબ સાચો છે. કયા પ્રાણીનું લોહી વાદળી રંગનું હોય છે? ઓ તારી ભલી થાય, વાદળી રંગનું લોહી આપણું બધાનું તો કયું હોય ભાઈ? આપણા બધા લોહી હોય લાલ કલરનું. હવે સફેદ રીંછને આપણે જોવું પડે, કીડીને જોવી પડે, બ્લુ વેલને જોવું પડે, ઓક્ટોપસને જોવું પડે. તમે બધા કન્ફ્યુઝ થશો. જો આપણે સફેદ રીંછ અને કીડી કાઢી નાખીએ, હવે આમાં બ્લુ વેલ છે અને વાદળી છે, એટલે કદાચ આ પણ હોય ને આ પણ હોય. ચલો ત્યારે તમે કમેન્ટમાં જવાબ જણાવો કે ઓક્ટોપસ છે કે બ્લુ વેલ છે. હું તમને મારો જવાબ ટૂંક સમયમાં આપી દઉં છું દોસ્તો, પણ એ પહેલા મિત્રો વિડીયોને સ્ટોપ કરીને પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો, ધનાધન કરતો હો ભાઈ. પછી જો તમે ભાઈ કહો છો કે સાહેબ વિડીયો ફટાફટ પડતા નથી, પણ તમે મને કમેન્ટમાં જણાવો કે તમારે શું જોવે છે તો એ પ્રમાણે વિડીયો આપણે નાખીએ. તો અહીંયા જવાબ આવશે ઓક્ટોપસ, બ્લુ વેલ નથી ભાઈ. ચલો આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 6, રણનું જહાજ. આ તો ભાઈ બહુ પૂછાય કે કારણ પૂછાય કે બોલો ભાઈ ફલાણા પ્રાણીને રણનું જહાજ કહે છે, કેમ કહે છે કે રણનું જહાજ? થોર, જીરાફ, કેમોલિયન કે ઊંટ, આમાંથી કયા પ્રાણીને રણનું જહાજ કહે છે? તમે જો રેગિસ્તાન, ચલો તમે કોઈ પ્રવાસમાં ગયા હોય ફરવા કોઈ રણ પ્રદેશમાં, તો તમે એને જણાવો કે આપણો સૌથી વધારે ગુજરાત રાજ્યનો રણ પ્રદેશ કઈ જગ્યાએ આવેલો છે, ક્યાં રોકે છે, બરાબર? તમે મને કમેન્ટમાં દોસ્તો જણાવજો તો હું બી જાણું કે મારા છોકરાઓ કેટલા પાવરફુલ છે. ચલો ત્યારે આમાં આપણે જોઈ લઈએ, જવાબ આવશે ઊંટ. ઊંટને રણનું જહાજ કહેવામાં આવે છે. કેમ કહેવામાં આવે છે? કારણ કે ઊંટ રણમાં લાંબો સમય સુધી રહી શકે છે, તેના પગ ગાદી જેવા હોય છે. આ બધા કારણોમાં તમે જવાબ લખી શકો છો, તમારા પરીક્ષામાં પૂછાય. પેલું આવ્યું હતું ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી. હવે જો પક્ષી આવ્યું એ કન્ફ્યુઝ નહીં થવાનું, આપણે ઉતાવળમાં પ્રાણી અને પક્ષીમાં ભૂલી જઈએ છીએ. પ્રાણી અલગ છે, પક્ષી અલગ છે, બંનેના ઘણા બધા અલગ અલગ એના જે એના છે, બંને બાજુ બંનેના ભાગ પડે છે, એવા ઘણા એમના સિમ્ટમ્સ છે. ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? તો ચકલી. ચકલી ચીંચી કરતી જાય, બરાબર. હંસ, મોર. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. રાજ્ય પક્ષી પૂછ્યું છે, આખા દેશનું પૂછ્યું છે નથી, આપણા રાજ્યનું પૂછ્યું છે. આપણા દેશનું પૂછે તો મોર આવે, પણ જો રાજ્યનું પૂછે તો સુરખાબ જવાબ આવે. ચલો ત્યારે આગળ જઈએ. પ્રશ્ન નંબર કયો આવ્યો? 8 આવ્યો. સૌથી વધુ આયુષ્ય એટલે ઉંમર કયા પ્રાણીનું છે? સૌથી વધારે ઉંમર કયા પ્રાણીની છે દોસ્તો? હવે તમે જનરલ નોલેજની ચોપડી વાંચતા હોય તમને ખબર હોય કે ભાઈ હાથી કેટલા વર્ષ જીવશે, દેડકો કેટલા વર્ષ જીવશે, ગરોળી બેન કેટલા વર્ષ જીવશે, બાથરૂમમાં ગરોળી હોય તો રાડા રાડ થઈ જાય, બરાબર? એટલે અને કાચબો. તો આમાંથી સૌથી વધારે આયુષ્ય કયા પ્રાણીનું છે તમે કમેન્ટમાં જણાવો દોસ્તો, કે સૌથી વધારે આયુષ્ય કયા પ્રાણીનું, એટલે કે ઉંમર સૌથી વધારે કયું પ્રાણી આયુષ્ય ભોગવે છે, જીવે છે દોસ્તો. જન્મથી મરણ સુધીનું આનું સરેરાશ આયુષ્ય જે છે એ એવું કહેવાય છે કે 300 વર્ષનું સરેરાશ આયુષ્ય કાચબાનું હોય છે. ચલો ત્યારે આગળ જઈએ પ્રશ્ન નંબર 9 તરફ. દુનિયાના કયા દેશમાં સૌથી મોટા વીંછી જોવા મળે છે? ઓ બાપરે, હવે કયા દેશમાં મળતા હશે? મને આનો જવાબ ખબર નથી દોસ્તો, તમને ખબર હોય તો તમે જણાવજો કમેન્ટમાં. આ કદાચ મારો જવાબ ખોટો પડે, પણ આપણે છેલ્લે જોઈ લઈશું કે જવાબ શું આવે. જાપાનમાં આ ચીનાઓ તો મારા બેટા ત્યાં તો મળવા જ ના જોઈએ, અમારા બેટા બધું ખાઈ જાય સારા, ગરોળી ખાઈ જાય, વીંછી ખાઈ જાય, બધું ખાઈ જાય. હવે જાપાન જોઈએ, આફ્રિકા જોઈએ, ભારત જોઈએ, કયા દેશમાં સૌથી મોટા વીંછી જોવા મળે છે? તો સૌથી મોટા વીંછી આફ્રિકાના જંગલો બહુ મોટા હોય છે, ત્યાં હશે કે પછી હશે ભારતમાં? ભારતમાં, આફ્રિકામાં. ચલો હું જ કમેન્ટમાં તમે આનો જવાબ મને જણાવજો. હું ટીક કરું છું ભારત, ટીક કરું છું, મેરા ભારત મહાન. ચલો સાચો જવાબ છે ભાઈ દોસ્તો, ભારત દેશમાં સૌથી મોટા વીંછી જોવા મળે છે. ચલો આગળ જોઈએ, બિલાડી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? તો બિલાડી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? તો બિલાડી દિવસમાં 12 કલાક ઊંઘે છે. જોવું પડે ભાઈ, બિલાડીને ઘરમાં લાવવી પડે, પછી <clears throat> એને ઊંઘાડવી પડે અને ઉઠે એટલે દૂધ આપવું પડે પાછું. તો 24 કલાક તો ઊંઘે નહીં, 24 કલાક ઊંઘતી હોય આપણને દેખાય નહીં. એટલે ચલો ભાઈ આ જવાબ તો હશે નહીં. હવે આ ત્રણ જવાબ રહ્યા, 16 કલાક, 3 કલાક કે 12 કલાક. 3 કલાક બી ના ઊંઘે, 12 કલાક ને 16 કલાકમાં મને કન્ફ્યુઝન છે. કમેન્ટમાં તમે જણાવો કેટલા કલાક ઊંઘે છે.
મારો જવાબ છે કદાચ 16 કલાક ઊંઘતી હોય. તો અહીંયા આપણો આજની ક્વિઝ શો પૂરી થઈ દોસ્તો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં મને ખાસ જણાવજો. આપણે આન્સર જોઈ લઈએ. ચલો, કયા પ્રાણીની આંખો જુદી હોય છે? આપણો કાચિંડો લખ્યો તો સાચું છે. ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે? એ આપણે એશિયાટિક સિંહ લખ્યું હતું, સાચું છે. એવું કયું પ્રાણી છે જે પાણી પીતા જ મરી જાય છે? આપણે કાંગારૂ ઉંદર લખેલું, એ પણ સાચું છે. કયા પ્રાણીને ત્રણ હૃદય હોય છે? આપણે ઓક્ટોપસ લખેલું, એ પણ સાચું છે. પાંચમો પ્રશ્ન હતો, કયા પ્રાણીનું લોહી વાદળી રંગનું હોય છે? એમાં પણ આપણે ઓક્ટોપસ લખ્યું હતું, એ પણ સાચું છે. રણનું જહાજ કોને કહે છે? આપણે ઊંટ કહેલું દોસ્તો. ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી પૂછેલું તો આપણે સુરખાબ કહેલું. અને સૌથી વધુ આયુષ્ય કયા પ્રાણીનું છે? તે કાચબો. અને દુનિયાના કયા દેશમાં સૌથી મોટા વીંછી? તો ભારત અને આફ્રિકામાં આપણને કન્ફ્યુઝન હતું, એમાં આપણે ભારત કહેલું. અને બિલાડી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? તો બિલાડી દિવસમાં 16 કલાક ઊંઘે છે દોસ્તો. તો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.